મૂંગો ક્યાં થી લીધો હા સંજરા મોડે થી ક્યાં લીધો નાખ્યો એટલે હાલી ને મૂંગો લીધો તો ગાડી માં બેસાડી એટલે મૂંગો લઇ કરીને લઈને લઇ ને આયેલો જતો રહ્યો પરાણે કઈ ગમતી જ નહી હમ એટલે મૂંગો શેનો લીધો તો મોઢામાં શેનો સુંદડી નો શેનો મૂંગો આશનું હું આ આપકો સીધું તો માઈલે જતો જતો પણ જોતા કોઈ નતું કેટલા ગણપતિ બાપાના વરત ના આવે કોઈ નતું અને કેટલા વાગે અંદાજે ખબર મોગો તમે ખબર કેટલા વાગ્યા હશે અંદાજે એક નોટ નો ગાળો હતો યાર તો દિવસ ના રાતના રાતના કેટલી તો ગોતવા રાતના એક દોઢ નો ગાળો હતો એ ભાઈ નું કેવાનું એવું છે કે એક દોઢ નો ગાળો હતો અને રાતના મૂંગો લઈ અને મને લઈ ગયા અને આ કઈક બાઈ એકી કરવા ગયા તા તમે

આ દુનિયામાં ક્યાંય બળાત્કાર થતો નથી આ વાત અનુભવ એમ આ બોલે જો હવે મને પછી હમ હમ અને આ પછી ભેગી હાલી જતી હતી મેગી ઢળે જતો તો હાલી જતો તો કે ના જતો સાચી વાત છે તો ઢે જતો સોલાણી નહીં એને રેડી નું નાખી આ કેટલા કિલોમીટર ની જ થાય હમ હમ થી પેલેથી છે તપાસ થાય કેમ એમ કરીને પણ પાંચ માણા એકાદ માણા તો ને ખ્યાલ આવવો જોઈએ ને એટલે ઈ છે ને બાપુ પોલીસ માં ફરિયાદ કરવી એમ હેલી નથી હેલી નથી અને પોલીસ એવી ફરિયાદ આવી રીતે લઈ જાય પોલીસ કોર્ટ અંદર જવાનું ભાઈ હામે વકીલ રોઈકો એટલે તરત જ સાહેબ આવી મેટર માં પોલીસે કેમ કઈ પૂછ્યું નહિ એમ કોર્ટ માં રજૂ કરે ભાઈ એમ તમે આરોપી દર્શાવવા છો બહુત વાત છે જુઓ મુંગો દીધો અને મન બડદકાર કર્યો અને મન ઢરડી ન લઈ જતો પછી આ બાઈ સીધી હેઠે સુઈ ગઈ હવે ઇન બડદકાર થઇ ગયો લેવાનો શું કરો હમ હમ એટલે કેના કન્ટેમ્પ્ટ નો મળતો હોય મને ખબર પડે ને કેમ કે પોલીસ છે ને ઈ આ એક જણો નિવેદન લે એના સુપરવિઝન અધિકારી આવે એ બતાઈ પાસે એક નું એક નિવેદન રેતું હોય ને તઈ ઈ ટ્રાય કરે કે હવે બરાબર છે કલાક કલાક નિવેદન ફરી જાય કલાક કલાક વાત ફરી જાય તો પોલીસ ની એની નોકરી કરવી છે બહુ સાચી વાત છે આમાં થઈ ગયો એમ લઈ જાય બહુ વાત છે બાપા એમ નો હોય એટલે આને છે ને એ કઈ ભાન નથી એટલે એ એની રીતે એ બાય ક્યાં તો એને હા પછી બળાત્કાર ક્યાં કણ કર્યો તો તમે છે તમેના દઈન લઇ ગયા કેટલું એક અધો કિલોમીટર સેટો લઈ ગયો છે મૂદ લઈ ગયા અંતર કેટલું થાય તમને પૂછે કેટલો થાય મને એટલે આમ આયથી ઓલા બસ સ્ટેન્ડ જાય એટલું કઈ થી આ આપડે જાય એટલું કેટલું થાય ઓલા જુના બસ સ્ટેન્ડ જાય એટલું

હમ હવે ઈ દાખલ તમે ઓઈ લો બાજુ બોલું બેઠું બેઠું કઈ છે બસ સ્ટેન્ડ માં જ્યાં રિયો ત્યાં રહી ને ખાઈ ને આનંદ કરો બાકી બીજી ક્યાંય પડવા પડો નહી આ તમારું કામ નથી આ બળતકાર કરવા નીકળો માં એમ બાપુજી ને બગીચો નથી બળત્કાર થાય કોક ચડાવે ને આપણો બળતકાર કરીએ એમ થતા છે બળત્કાર એમ થાય બળત્કાર ના કંટમ જોઈ બાર કંટામ મળતા નથી હા ને કે બોલ્યો બાજુ વાળો કઈ દાખલ કરી આને જ ખબર નથી બળતકાર આમાં થયો છે ખબર હમ કોક આમાં કઈ ખરો કોક મરી જાય નિર્દોષ

તો કે આ મને એમ કે કે અમને અહિયાં અહીંયા થોડુંક આમ નદી કાંઠો છે ને કે ત્યાં લઈ ગયો ત્યાં જઈને મીંડો ઢીકણ મારવા ગયો કે મને એ એમ કેતો કે બોલતી નહી કે તું હાલવા મંડ સામે કે એવી રીતે નઈ પેશાબ કરવા ગઈ તી તમે જાગતા તા કે તમે સુઈ ગયા તા નઈ હું સુતો તો ઈ આવીને મને વાત કરી ની કેટલા વાગે વાત કરી સવારના સવારમાં અને રાતે કેટલા વાગે ગઈ તી એક દોઢ વાગ્યાની હું આખી રાત ગોતવામાં જ હતો. એટલે આખી રેસ આખી રેસ બાઈ આવી જ નતી નહીં પછી એ આખી રેસ ત્યાં જ એને જ રહી હમ એમ આ ફરિયાદ થાય બાપ નો બાપ આવે પણ મારી વાત તો તમે સાંભળો પછી જે મારા હારા એક મારો હારો હમ અમે ત્રણ ચાર જણા ગોતા મારા બાપુ છે એક અહીંયા બેઠા અત્યારે એટલે અમે ચાર પાંચ જણા આખી રાત ગોત્યા સમજ્યા

અહીંયા બગીચો છે ને બાજુમાં તોય પાછી બગીચા બગીચા ને નદી ને ક્યાં ફેર પડ્યો પછી તમે કહો છો કે નદીમાં રાયડું નાખતી હતી ચંદ્ર અહીંયા રાયડું ક્યાં નાખતી હતી અમે ગોતવા ગયા હતા એને ગોતતા હતા રાયતા અમે રાયડું નાખતા હતા અમે રાયડું નાખતા તું તો કહે ને મને સવારે ખબર પડી અરે સવારે મને અમે ગોતતા હતા ને સવારે એ જડી એમ તોય બી તમે કહો છો ને હું ગોતવા જતો તું તો કહે મને સવારે ખબર પડી હવાય હવાઈ એ અમે આમ જે આવી ને તો એ અમને ખબર પડી નકર તમે આખરે આખી રાત ગોતતા જ તા એને એક વાર જે ઉડી ગઈ ને એ કોઈ કે છે કે હું તો સુતો તો એ લઈ ગયો ને તે સુતો તો હું પણ ઉઠ્યો કેટલા વાગે એટલે બે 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 નો ગારો થઈ ગયો હા અને ગઈ કેટલા વાગે એ તને ખબર નથી ને એ તને કીધું ને મને કે હું કેટલા વાગે ગઈ તી કે તને ખબર છે કોણ ઈ એવડા એમ નઈ બે ત્રણ જણા અહિયાં હતા ને હા ભાઈ આ ગઈ ઈ તને ખબર છે કે ઈ તને ખબર નથી ઈ મને નથ ખબર ઈ તો હું સુતો તો હા પછી ઉઠ્યો કેટલા વાગે બે વાગે ઉઠ્યો ઈ હા કરવા ગઈ ઈ તને કઈ કીધા વગર ની ગઈ તી હા કોણ અને અહિયાં ગણપત બાપ્પા આમ ખાસ ક્યાં માં સમજ્યો હા એમ પેશાબ કરીએ ત્યાં તો ઈવડો રાહ જોઈને બેઠો તો તમારે કોક નેડતર ફરિયાદ કરવી છે બાપ નો બાપ આવે થાય કા આ બાઈ ની મેળ હોવી જોઈએ બીજા ઓળખતા હોવા જોઈએ એમ નામ સીધી પેશાબ કરવા ગઈ તી સીધી રાહ જોઈ ને બેઠો ઉતરવા કાઈ નહિ કાઈ ઇ બાઈ ને ઇ ની હારે મેળ હોય અને કાઈ તારી ફરિયાદ છે એમ તમે કોક ની તો બળાત્કાર ની ફરિયાદ કરો તો એમ થઇ જતી છે બળાત્કાર ના ફરિયાદ કરવા જો એમને અમે એને ઓળખતા ને સાહેબ તોય બીજી વાત ઓળખતા નથી ને એને મૂંગો દઈ ને ગયા હમ મૂંગો ક્યાં થી દીધો તો એ એમ કે હાથ થી દીધો તો મૂંગો આમ તો હાથ થી દીધો તો હાલી ગઈ તી કે ડરી ગઈ તી મૂંગો તો એ

હા તમે આવડા ઠોકી બિરાડો છે પણ ક્યાં છોટી પડ્યા છે ને કઈ કાકા કઈ કાઈક વિચાર તો કરી હું પણ હાલી જ મળ્યો છું એ તું ને એક તમે મતો આય બીજે કીધી એમ બળાત્કાર નો થાય વાત તો એ બળાત્કાર થઈ ગયો હા તો હું આ મારે ત્યાં બસ સ્ટેન્ડ ની નોકરી રહી ને તો હું ઘડીક વાર બેહો આયો તો મને કે જરાક આ ફોન કરી દયો તો તો તમારા નંબર એને કાઢ્યા મેં કીધો આ નંબર તો મારી પાહે છે ભાઈ

કાંઈ વાંધો નહીં એ તો અમે ઓડિયો હું સોશિયલ મીડિયામાં નાખી છે એટલે ભલે એ તો યુટ્યુબ વાળા ચડાવે છે હું છે બીજું કહો નવીનમાં બસ આનંદ આનંદ બાબુ આવો નહીં કોક દીક આ બધું હવાય બાબુ હમણાં અહીંયા પેસણ આવ્યો તો હું કે દે હું કંઈક કાર્યક્રમમાં ભજનમાં ગયો હતો તો અહીંયા નથી એટલે કેટલાક દિવસ થયા હમ ઘણો થઈ ગયું એને તો પણ